જય જય શ્રી સૌના વાલા. ઓહો વાલા, ગામમાં મળી રહે છે બરાબર? કોઈ તકલીફ ખાસ?
નહીં સાહેબ, કોઈ નહીં તકલીફ.
પાક્કું ને?
પાકું પાકું.
તમારો બધાનો આભાર માનવા આવ્યો છું.
અમે અમે તમારો આભાર છે સાહેબ.
તમે બધા યાત્રિકોની જે સેવા કરો છો એ સેવા બદલ આભાર માનું છું.
અમે
બરાબર છે. આ શેત્રુંજય દાદાએ આપણે બધા જ લોકોને કંઈક ને કંઈક આપ્યું છે. તમને બી કંઈક આપ્યું છે અને મને બી કંઈક આપ્યું છે.
હા સાહેબ.
આપણે બધાએ મહેનત કરીને અહીંયા વધારે યાત્રિક કઈ રીતે આવે એ માટે પ્રયાસોમાં મદદ કરવાની.
ભલે.
હમણાં લાઈનો લાગે છે હજારોની, આપણે લાખોની લાઈન લાગે ને એવી મહેનત કરવાની. તો તમારે બી આવનારા સમયની અંદર વધુ વેપાર મળે, ખાલી ડોલીનો નહીં બીજા વેપારમાં બી જોડાઈ શકો તમે લોકો, એવી વ્યવસ્થાઓ આપણે કરવાની. બરાબર છે? તો તમે મદદગાર થજો ને અમે મદદગાર થજો. બરાબર છે? ખાસ મળવું હતું એટલે મેં કીધું દર્શન કરવા, પૂજા કરવા પહેલા બધાને મળીને જવા. બરાબર? જય જય શ્રી જય જય શ્રી સૌના વાલા.
કર્મ કપાવે.